Bhavnagar થી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મોટી હોનારત સર્જવા આ મકાનો ઊભા થયેલા છે. આ sihorના લોકોનો મુખ્ય પ્રશ્ન થઈ ગયો છે. આ લોકો ફિલ્મના કોઈ દ્રશ્ય નથી, નહીં તો આ sihorના કોઈ ઉભેલા જર્જરિત મકાન છે. આ છે એક જર્જરિત મકાનનો હિસ્સો અને એ પણ વર્ષો જૂનું બાંધકામ છે. ફક્ત ઇલેક્ટ્રોનિક પોલના આધારે રહેલા આ મકાન ક્યારે પડે અને લોકો ક્યારે ભોગ લઈ લે તેનું કંઈ કહેવાય એમ નથી. ખાસ કરીને કહીએ તો Bhavnagarના sihorમાં પ્રી મોન્સૂન કામગીરીના નામે હંમેશા મીંડું જોવા મળે છે, ત્યારે sihorના મુખ્ય રસ્તા ઉપર આવેલા વર્ષો જૂનું આ મકાન ખરેખર અનેકનો ભોગ લઈ લઈ શકે છે. આ મકાન sihorના મુખ્ય માર્ગ ઉપર આવેલું છે. અહીંથી રાત અને દિવસ હજારો વાહનો અને રાહદારીઓ અવરજવર કરતા હોય છે. તેમજ મકાનની બરોબર નીચે જાહેર નળ પોઈન્ટ પણ છે, જ્યાં લોકો મોટા પ્રમાણમાં પાણી ભરવા માટે પણ આવે છે. આ બધા જ પ્રશ્નોને લઈને આ જ વિસ્તારમાં રહેલા એવા સામાજિક કાર્યકર અનિલભાઈ દ્વારા ખાસ રજૂઆત કરતા જણાવવામાં આવ્યું કે હવે ખરેખર આ મકાન તાત્કાલિક અસરથી તંત્ર દ્વારા પોતે પોતાની જવાબદારી સમજીને નિકાલ લાવવામાં આવે, નહીંતર આ બિલ્ડિંગ કેટલાયનોય ભોગ લેશે. ફક્ત ઇલેક્ટ્રોનિક પોલના સહારે આ મકાન ઊભું છે. જો પડશે તો શું અને કોઈ જાનહાનિ થશે તો શું, જવાબદારી કોની? આ પ્રશ્ન ખરેખર sihorવાસીઓને ખૂબ જ મોટા પ્રમાણમાં ચર્ચાઈ રહ્યો છે.
અનિલભાઈ ભાનુશંકરભાઈ મહેતા, સોશિયલ વર્ક, sihor, વકરવાળો ચોક. અને આ સ્થળ ઉપર જે આપણે ઊભા છીએ એ ખારાકુવા ચોકથી વકરવાળા ચોકનો રસ્તો છે. આ શાક માર્કેટની બાજુમાં હોય, વનવે હોય, અહીંયા હજારોની સંખ્યામાં વાહનો, ટ્રેક્ટરો, મોટી મોટી ગાડીઓ, રિક્ષાઓ, માણસો હાલીને જતા આવતા હોય છે. હવે આ જે મકાન છે એની બાજુમાં જ એક વીજળી પોલ છે. હવે આ વીજળી પોલના ટેકે આ મકાન તૂટી ગયું હોય એવું મારી માન્યતા મુજબ કે સર્વની માન્યતા મુજબ આ મીડિયામાં તમને દેખાશે કે આ આ બાબતે અમે પત્રકાર મિત્રો સાથે આ રજૂઆત થયેલી આઠ વર્ષ પહેલાં. નગરપાલિકાને રૂબરૂ મળ્યા, અહીંયા એક બોર્ડ મારી દીધું કે ભાઈ આ કોઈ એ આઠ વર્ષથી આનું આ મકાન પડ્યું છે, તંત્રના સ્થાનેથી કશું જે થવું પડે પગલાં એ થતા નથી, તો ક્યાં અટવાય છે? બીજું, આજે ચીફ ઓફિસરને મળતા કે ભાઈ આના કોઈ માલિક નથી, તો માલિક ન હોય તો આજે સરકાર જે છે કોઈ પણ વસ્તુ બિનવારસ મળે છે એના માલિક સરકાર ગણાય છે. તો સરકાર તંત્રના નિયમસર જે કરીને થતું હોય તો આ કરે તો આમ મોટી દુર્ઘટના થવાની શક્યતા છે એ અટકી જશે અને લોકહિતનું કામ થશે. અને આ ચોમાસું આવી રહ્યું છે, પ્રી મોન્સૂનનું કાર્ય ગણી અને અધિકારી કલેક્ટર સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ બધા સાથે મળી અને રૂબરૂ તપાસ કરી સ્થળનો આનો પ્રશ્નનો નિકાલ લાવે. અસ્તુ. અનિલ મહેતા, જય જય ગરવી Gujarat.
P M Bhatt, chief officer, Sihor નગરપાલિકા. વર્ષા ઋતુ બે હજાર ચોવીસ પ્રી મોન્સૂનની કામગીરી બાબતે પૂછતા એના માટે જણાવું છું કે આજરોજ અમો એમ કે sihor નગરપાલિકા દ્વારા જે જર્જરિત મકાનો આવેલા છે એની સર્વેની કામગીરી ચાલુ છે અને અમે પ્રેસ not press out કરીને પણ લોકોને ધ્યાન આકર્ષિત કર્યું છે કે ભાઈ, આવી તમારી મિલકત હોય તો તમે દૂર કરી દેજો અને આ રીતે કામગીરી ચાલુ છે. જેમ બને એમ જલ્દી કામગીરી પૂર્ણ થાય એ રીતે અમે પ્રયત્ન કરી અને સત્વરે કામગીરી પૂર્ણ કરીશું.